દસ ઓગસ્ટ એટલે કે આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે ગીર સોમનાથ જિલ્લા મથક વેરાવળ ખાતે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અને વન વિભાગના સંયુક્ત ઉપક્રમે જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાર શાળાના કુલ આઠસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ જોડાયા અને સિંહના માસ્ક તેમજ બેનરો સાથે સરકારી બોયઝ સ્કૂલથી ટાવર ચોક અને ટાવર ચોકથી શહેરના મુખ્ય માર્ગો પરથી જાગૃતિ રેલી નીકળી હતી. બેનરો થકી સિંહ સંવર્ધન અંગે લોકોને જાગૃત કરવામાં આવ્યા. ખાસ કરીને ગીર વિસ્તાર આપણી ખૂબ જ નજીક આવેલો છે અને ત્યાં સિંહોનો વસવાટ છે, ત્યારે બાળકો પણ ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. તેઓ અહીં વસવાટ કરે છે. સિંહોની વસ્તી ખૂબ જ ઓછી છે, ત્યારે તેમની જાળવણી કરવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિદ્યાર્થીઓએ પણ સંદેશ આપ્યો કે આગામી દિવસોમાં સિંહોની જાળવણી નહીં કરીશું તો આગામી દિવસોમાં ટીવી અને ચિત્રોમાં જ સિંહો જોવા મળશે.
વન વિભાગ તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તરફથી વેરાવળ શહેરની જુદી જુદી બાર શાળાઓ શાળાઓ પૈકી કુલ આઠસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ દ્વારા વિશ્વ સિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે સરકારી બોયઝ હાઈસ્કૂલથી થઈ ટાવર થઈ અને રેલી છે એ શહેરના મુખ્ય માર્ગો ઉપર કાઢવાનું આયોજન કરવામાં આવેલ છે. લોકો અને વિદ્યાર્થીઓને આપણે એ સંદેશો આપવા માંગીએ છીએ કે સિંહ છે તો એ આપણા દેશનું ગૌરવ છે અને સિંહ છે તો ગીર છે, એટલે સિંહો પ્રત્યેનું જે જાગૃતિ રહે એ બધા લોકો સુધી જાગૃત રહે એ માટે મહત્વનો સંદેશો આપવા માંગીએ છીએ.
આપણે બધા ધોરણ આપણે દસમી ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસને કાર્યક્રમ યોજી અહીંયા આયોજિત કર્યા છે. આ કાર્યક્રમ વિશ્વભરમાં અત્યારે ચાલી રહ્યો છે. દેશના તમામ બાળકો અને રાજ્યના તમામ અને આ જિલ્લાના તમામ બાળકો અત્યારે આ કાર્યક્રમ રીતે જોડાયેલા છે. આ મારા માટે આ ગર્વની વાત છે કે હું આ જિલ્લાની અંદર વસું છું જ્યાં સિંહો સિંહોનું જોવા મળે છે. અને અત્યારે મને ખૂબ આનંદ એ કહેતા ખૂબ આનંદ થશે કે હું આ ગીર સોમનાથ જિલ્લાનો એક નિવાસી છું જે સિંહોને જોઈ શકે છે અને તેની તેની સાથે રહે છે. બીજા લોકો આ આ આ વસ્તુને માણી નથી શકતા, એનું કારણ છે કે એ અત્યારે દૂર છે. વિશ્વ સિંહ દિવસ વિશ્વમાં સિંહોની સંખ્યા માત્ર એશિયામાં એશિયામાં અને એશિયામાં ગુજરાતમાં જોવા મળે છે. ગુજરાતના સાસણ અને સાસણ ગીરમાં અત્યારે તેનું અભયારણ્ય ચાલી રહ્યું છે. સિંહ દિવસની ઉજવણી એ માટે કરવામાં આવે છે કે સિંહનું મહત્વ જણાવવા અને સિંહની જાળવણી કરવા માટે કરવામાં આવે છે. આજે અમારી સ્કૂલ તરફથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, તેમાં અમારી સ્કૂલના અને આજુબાજુની તમામ સ્કૂલના બાળકો અત્યારે આ સ્કૂલ આ સ્કૂલે આવી અને સિંહ દિવસ યોગ્ય નિયમિત આ કાર્યક્રમની યોજના કરી છે.
મારું નામ માનવીયા અલમીરા આરીફભાઈ છે. હું બોય સરકારી બોયઝ હાઈસ્કૂલમાં ભણું છું, અગિયાર સાયન્સ ભણું છું. હું આજે તમને એશિયાઈ સિંહ વિશે કંઈક થોડું કહેવા માંગીશ કે આપણે દસ દસ ઓગસ્ટ દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ મનાવીએ છીએ. આપણે સિંહની જાળવણી માટે તે આપણે બધા વિદ્યાર્થીઓ પણ તેમાં ભાગ લે છે તે રેલીમાં. અને આપણે જો તેની જાળવણી નહીં કરીશું તો આપણને ફક્ત સિંહો ટીવીમાં અને ચિત્રમાં જોવા મળશે. એશિયાઈ સિંહો ગુજરાતના જંગલોમાં તથા આફ્રિકામાં જ જોવા મળે છે. અને હું બધાને કહેવા માંગુ છું કે તેની જાળવણી માટે બધાએ બધાએ પ્રયત્ન કરવા જોઈએ. એ આપણા ગીરનું ઘરેણું છે અને એ એશિયાઈ સિંહો આપણે આપણા ભેગા હોય છે. આપણે આ મને ગર્વ છે કે હું ગુજરાતમાં રહું છું કે જ્યાં એશિયાઈ સિંહો, અને ગુજરાત ગુજરાતી હોવાનો તો ગર્વ છે, પણ એ ગર્વ છે કે જ્યાં અમે રહીએ છીએ ત્યાં પણ સિંહોનો પણ વસવાટ છે. કહેવા માંગીશ કે રક્ષણ માટે આપણે જેટલા પ્રયત્ન કરીએ છીએ કે રેલી નીકાળીએ છીએ વિશ્વ સિંહ દિવસે, તેમાં ભાગ લેવો જોઈએ અને જેમ બને તેમ પ્રયત્ન કરવા જોઈએ કે આપણે સિંહને બચાવી શકીએ.
દસમી ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની ઉજવણી આપણે વેરાવળ મુકામે બોયઝ સ્કૂલથી શિક્ષણ વિભાગના દ્વારા અને એનજીઓ છે, હેતલભાઈ છે, ફોરેસ્ટ વિભાગ છે અને વિદ્યાર્થીઓ સાથે આપણે વેરાવળના મુખ્ય માર્ગો ઉપર રેલી સ્વરૂપે સિંહ જાગૃતિ માટેની એક રેલી યોજી અને વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવાની છે. એમાં વેરાવળથી આપણે બોયઝ સ્કૂલથી લઈ ટાવર થઈ અને મુખ્ય માર્ગ થઈ અને પરત પાછા બોયઝ સ્કૂલ સુધી પરત આવવા. સિંહ છે આપણે કે એશિયામાં જે આપણે અત્યારે ગીરમાં જે સિંહ છે અને સિંહની જાગૃતિ અને સિંહને સંરક્ષણ તે અંગે લોકોમાં જાગૃતિ આવે અને વધુને વધુ આ જે સ્વાર્થ છે એ ગીરમાં છે એની જાગૃતિ થાય અને સિંહને પ્રત્યે એક ભાવના પબ્લિકમાં જે આવે એના માટે આ એક આપણે પ્રોગ્રામ કરી રહ્યા છીએ.
વલસાડ જિલ્લામાં આજે વહેલી સવારથી